કોંગ્રેસના સાંસદ અને લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ નવેમ્બર બે હજાર ચોવીસમાં યોજાનારી મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી અંગે સવાલો ઉઠાવ્યા છે. રાહુલ ગાંધીએ સમાચાર પત્રોમાં લખેલા લેખથી ભારે ખળભળાટ મચી ચૂક્યો છે. ભાજપ પર આરોપ લગાવતા તેમણે કહ્યું છે કે ભાજપે મેચ ફિક્સિંગની જેમ ચૂંટણીમાં ગોટાળા કર્યા છે. એક અખબારના તંત્રી લેખમાં રાહુલ ગાંધીએ ચૂંટણીઓને પ્રભાવિત કરવાના પાંચ કારણોનો ઉલ્લેખ કર્યો છે. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લેખની પોસ્ટ કરીને લખ્યું છે કે ચૂંટણીમાં કેવી રીતે ચોરી કરવી. વર્ષ બે હજાર ચોવીસમાં મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીઓ લોકશાહીમાં ગોટાળા કરવાની બ્લુપ્રિન્ટ હતી. તેમણે કહ્યું કે આ ચૂંટણીમાં મેચ ફિક્સિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપની જીત અગાઉથી જ સુનિશ્ચિત કરવા માટે તમામ પ્રયાસો કરવામાં આવ્યા હતા. રાહુલ ગાંધીએ the Indian એક્સપ્રેસમાં પ્રકાશિત એક લેખમાં કહ્યું હતું કે ભાજપ અને તેના સાથી પક્ષોએ ચૂંટણી જીતવા માટે પાંચ પગલાંનું પ્લાનિંગ કર્યું હતું. તેમણે એમ પણ કહ્યું હતું કે મહારાષ્ટ્ર જેવી મેચ ફિક્સિંગ આગળ હવે બિહારમાં પણ થશે અને જે રાજ્યમાં ભાજપ હારતું દેખાઈ રહ્યું હોય ત્યાં બધું આ બ્લુ પ્રિન્ટ લાગુ કરવામાં આવે છે. રાહુલ ગાંધીએ આર્ટિકલમાં પાંચ મુદ્દા પર વાત કરી હતી, જેમાં તેમણે લખ્યું છે કે ભાજપ દ્વારા ચૂંટણી પંચની નિમણૂક માટે પેનલમાં ગોટાળા કરાયા છે. મતદાર યાદીમાં નકલી મતદારો ઉમેરવા, મતદાન ટકાવારી વધારવી, જ્યાં ભાજપ જીતવા માંગે છે ત્યાં નકલી મતદાન કરાવી તેને લક્ષ્ય બનાવવું, જીતવા માટે ગોટાળા કરીને પુરાવા છુપાવવા. બીજી તરફ રાહુલ ગાંધીના દાવાથી ભારે હોબાળો થયો છે. ભાજપે રાહુલ ગાંધીના દાવાઓને અપમાનજનક ગણાવ્યા છે.